સુરેન્દ્રનગર જિલ્લાનું ચુડા તાલુકાનું વેજલકા ગામ. અમારા ગામમાં ખેતલીયા દાદાનો ઉત્સવ આજથી 30થી 40 વર્ષથી ઉજવવામાં આવે છે અને ભાદરવા સુદ છઠના દિવસે ખેતલીયા દાદાની પધરામણી થાય છે. ત્યારબાદ તેમનું સામ્ય કરવામાં આવે છે અને ત્યારબાદ આખા ગામમાં અબીલ અને ગુલાલ વડે વરઘોડો ફેરવવામાં આવે છે અને છઠ અને સાતમના દિવસે બે દિવસે દાદાની પધરામણી થાય છે અને હજારોની સંખ્યામાં ભાઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને ત્યારબાદ આઠમના દિવસે દાદાને વિદાય આપવામાં આવે છે. ત્યારબાદ આઠમના દિવસે દાદાને વિદાય આપવામાં આવે છે અને ત્યારબાદ સૌ ગામજનો કડુકા જાય છે અને ત્યાં દાદાના દર્શન કરે છે.
પ્રશ્ન બોલાય.
જય ખેતલીયા દાદા, જય કડુકાવાળા.
અમારે ગામ વેજલકા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે ખેતલિયા દાદાનો ઉત્સવ પરંપરા 40 વર્ષ થઈ ગયા. દાદાનું ધામધૂમ થાય, ગામમાં ગામના માણસો દર્શન કરવા આવે છે, દર્શનનો લાભ બધા લે છે અને ગામમાં પ્રસાદી પણ ચાલુ છે. પ્રસાદ બરસાદ લે અને પછી દર્શન કરીએ અને ભાવિ ભક્તો જાય.